નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તરબદા કોળી સમાજમાં પ્રથમ દીકરીએ ડોક્ટરની ડીગ્રી પ્રાપ્ત કરી તરબદા સમાજ અને તાંદળજા ગામનું ગૌરવ વધાર્યું.
છોટાઉદેપુર બોડેલી તાલુકાના તાંદળજાના વતની અને હાલ મહેસાણા ખાતે રહેતા હરિવદનભાઈ ભગાભાઈ તરબદાની દીકરી ડૉક્ટર મતિક્ષાબેન એમબીબીએસની ડિગ્રી જીએમઈઆરએસ પાટણ કોલેજ, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાંથી પ્રાપ્ત કરીને તરબદા કોળી સમાજનું ગૌરવ વધાર્યું છે. તે બદલ વડોદરામાં વસતા તરબદા પરિવાર તરફથી દીકરીને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. જીગર ન્યૂઝ પરિવાર ગુજરાત અને વેદાંશી ટ્રાવેલ્સ કીર્તિસ્તંભ વડોદરા વાળા દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યું છે. રિપોર્ટર કંચન પરમાર સાથે કેમેરામેન જયદીપ સોલંકી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.